દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો આજે જેલમાંથી એક્યાસી દિવસે છુટકારો થતાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો ઉમટી પડ્યા હતા. આમ આદમી પાર્ટીના લડાયક અને યુવા નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલથી બહાર આવ્યા ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાનું સ્વાગત કરવા પ્રદેશ સહપ્રભારી ગુલાબસિંહ યાદવ, પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા ઉપસ્થિત રહ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ સહિત આદિવાસી સમાજના આગેવાનો અને ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો ધારાસભ્ય ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે પહોંચ્યા હતા. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ ના નારાથી ચૈતરભાઈ વસાવાના સમર્થકોએ તેમનું સમર્થન કર્યું હતું અને પોતાના ધારાસભ્યને હાર તોલા પહેરાવ્યા હતા અને ચૈતરભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા આદિવાસી લોકો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે વડોદરામાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી વિસ્તાર અને સમાજની સાથે સાથે સમગ્ર ગુજરાત માટે ફરી એકવાર મજબૂતીથી અવાજ ઉઠાવશે અને ષડયંત્ર કરીને ખોટા કેસ દાખલ કરવામાં આવ્યા હતા તેમ ચૈતર વસાવાએ જણાવ્યું હતું. વધુમાં ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું.
આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલો પરેશાન આ પોલીસ અને ભાજપના લોકો કરશે, પણ સત્યનો વિજય થશે. એ લોકોએ મારા અવાજને દબાવવાની કોશિશ કરી છે, પણ આ અવાજ હવે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે ત્યાં અવાજ ઉઠવાનો છે અને આ સંવિધાને આપેલો અવાજ છે અને આ અવાજ એ લોકોના અવાજ છે, એટલે ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું.
ચૈતરભાઈ હવે કેવી જોશથી કામ કરશે?
ચૈતરભાઈ ભૂતકાળમાં જે રીતે સ્કોલર સ્કોલરશીપ બાબતે જે રીતના સડકથી લઈને સદન સુધી અમે લડ્યા છે, ટેટ ટાટ પાસના ઉમેદવારો હોય, ફિક્સ પગાર કર્મચારી હોય, આઉટસોર્સિંગ કર્મચારી હોય, ખેડૂતો હોય, મહિલા હોય, આદિવાસી હોય, બધા માટે ચૈતર વસાવા અવાજ બન્યા છે. એ જ અવાજ આવનારા દિવસોમાં પણ બનશે. મારો અવાજ જે દબાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી અને પોલીસે કર્યો છે એ ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું. અમને પૂરેપૂરો ન્યાય પ્રણાલિકા પર વિશ્વાસ છે. આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે.
ભ્રષ્ટાચારના વિરોધમાં આપે કામ કર્યું, એના માટે આપને થયું છે, શું કહેશો?
હા, બિલકુલ. મનરેગાનો મુદ્દો મેં ઉઠાવ્યો. કેટલાક પ્રધાનમંત્રી આવાસમાં હપ્તાઓમાં જે કમિશન લેતા હતા એ ઉઠાવ્યો, એટલે ભાજપના નેતાઓને, કેટલાક કર્મચારીઓને અને આઈપીએસ અધિકારીઓને ગમ્યું નહીં, એટલે આ ખોટો કેસ મારા પર બનાવેલો છે.
Thank you sir.
જી, ધન્યવાદ. જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.
આગામી ચૂંટણીમાં શું કરશો? ચૂંટણી આવી રહી.
આગામી ચૂંટણીમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલજી, ઈસુદાનભાઈ ગઢવી, અમારા પ્રમુખ ગોપાલ ઇટાલિયા, સૌની આગેવાનીમાં અમે બધા સાથે રહીને પૂરા ગુજરાતમાં જે નવ હજાર બેઠકો છે, નવે નવ હજાર બેઠકોમાં અમારા ઉમેદવારો મજબૂત ઊભા રહેશે.
જે પ્રકારે એંસી જેટલા દિવસોમાં મને જેલમાં રાખ્યો, મારા વિધાનસભાનો મત વિસ્તાર જે મારો પરિવાર છે એના દુઃખમાં સુખમાં હું ઊભો નથી રહ્યો, એ બદલ મને દુઃખ તો થયું છે. જે પ્રકારે મેં ખોટા ફરજી કેસમાં મને જેલમાં નાખ્યો છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ છે એક વિપક્ષના ધારાસભ્યને કઈ રીતના દબાવી દેવો, એ આ એક ઉત્તમ ઉદાહરણ છે. મને એરેસ્ટ કરી દેવામાં આવ્યો, જેલમાં નાખી દેવામાં આવ્યો અને વડોદરા જેલમાં રાખવામાં આવ્યો. આ ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે ચૈતરભાઈ વસાવાને દબાવી દઈએ, એમને અમારી સાથે લઈ લઈએ, પણ ચૈતર વસાવા દબાય એવા નથી. આ ચૈતર વસાવાનો માત્ર અવાજ નથી, આ ચૈતર વસાવાને સંવિધાને આપેલો અવાજ છે. આ ચૈતર વસાવાનો અવાજ એ જનતાનો અવાજ છે. આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી ઉઠવાનો છે. આ અવાજ
ચૈતરભાઈ, એક્યાસી દિવસના
લોકોનો પ્રેમ મળ્યો છે એ જ મોટી વાત છે મારા માટે. હું એકલો નાનો માણસ છું, આટલી મોટી પ્રશાસન ભાજપા સામે લડી નહીં શકું, પોલીસ સામે લડી નહીં શકું, પણ જે આ જનતાનો પ્રેમ મળ્યો છે એ જ મારી તાકાત છે અને એનાથી આગળ વધતા રહીશું.
ચૈતરભાઈ, એક્યાસી દિવસ કારાવાસમાં રહ્યા જેલમાં, તમે કોઈ એક પ્રસંગ કહેશો જેલમાં તમારો કોઈ અનુભવ?
જેલમાં તો જેલના જે નીતિ નિયમ હોય છે, સાડા છ વાગે ઉઠવાનું, એનું જેલનું જમવાનું, તો જેલના જમવાના પ્રમાણે જેલની પથારી, જેલનું નીતિ નિયમ એ પ્રમાણે અમે પૂરેપૂરું પાલન જેલમાં કર્યું છે. ક્યાંય પણ મારા તરફી જેલ પ્રશાસનને તરફથી કોઈ ટકોર કરવી પડે એવું ક્યારે મેં જેલના નિયમોનું પાલન કર્યું છે. જેલનું ભોજન જમ્યું છું, જેલના નીતિ નિયમો મેં પાડ્યા છે.
રાજકીય કોઈ મુલાકાત તમને મળવા આવ્યા કોઈ?
ના, અઠવાડિયામાં મારી ફેમિલી મુલાકાત થતી હતી અને અઠવાડિયામાં ફોન થતો, તો એના સિવાય કોઈ રાજકીય વ્યક્તિ સાથે મારી મુલાકાત નથી થઈ.